ઘરવાળી નામ નિક ઘરવાળી બોલવું શું હું શું ગોંડલ થી એમાં એવું છે કે મારા ઘરવાળા રહ્યા ને ગલી સમજી છોકરી ને લઈને વયા ગયા બરોબર પેલા ભાઈ બેન કર્યા રાખડી બાંધી સોડું ઉપાડી સમ અને એ અત્યારે એને લઈને વયા ગયા બરોબર તો હવે મારે મારી અરે લવ મેરેજ કર્યા અને એ છોકરીને લઈને વયા ગયા બાર વર્ષથી અમારે લવ મેરેજ કર્યા મારો છોકરો દસ વર્ષ નો છે તો હવે આના માટે મારે શું કરવું પેલા છે ને વર્ષથી અવાજ કપાય દલિત ની છોકરી ને લઈને મારા ઘરવાળા વૈયા ગયા હાથ જીત્યા તમે ક્યાં અમે ગોંડલ મોવિયા રોડે અને છોકરી શિલ્પાબેન સાંડપા મોવિયા ની હતી નાનજીભાઈ ની છોકરી હતી બરોબર પેલા મારા ઘરવાળા વાળા એને મજૂર માં કામે જતી પછી એમાંથી એને ભાઈ બેન કર્યા રાખડીઓ બાંધી હોમ ખાતા જગ્યાએ જગ્યાએ ને અત્યારે એને લઈને વયા ગયા સાત દિવસ થયા અને મારી લવ મેરેજ કરેલા છે મારો છોકરો છે એના હાટુ તને મારકૂટ કરતા બધું કરતા પેલા બે ને કેતા અને મારકૂટે કરતા અત્યારે મારે મારી એને લવ મેરેજ કર્યા હું બાવાજી ની દીકરી હોઉં મારે દસ વર્ષ છોકરો છે તો હવે મારે એના માટે શું કરવું તમે ક્યાં કામ તમારું મારો મારા પપ્પાનું નું ગામ હ અયા ભાટિયા નંદાણા દ્વારકા બાજુ આવ્યું નઈ તમારે તો પ્રેમ કરવા એ અમારી ગાડી એમાંથી નાખી કરીને દસ હાલો હાલો હાલો

અમારું નામ શું કીધું આયશા એજા જબાથી આયશા બેન આયશા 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 હા આયશા બેન આયશા એજા જબાથી અબાજ હા અબાજી અબાજી કે અબાજ અબાસી અબાજી હમ આયશા બેન અબાજી એજા આયશા બેન એજા જબાથી

હા છો દીકરી પણ અત્યારે પડી લીધા કાયદેસર એટલે ધર્મ પરિવર્તન એટલે થઈ ગઈ ને તમે બાવાજી છો બાવાજી ની દીકરી છો ભાઈ કે ગામ ની દીકરી છો બાવાજી ભાટિયા નંદાણા નોય ઉધાર કા માં पाटिया पाटिया नंदाना एक में पाटिया नंदाना हम्म नंदाना पाटिया नंदाना क्या बा क्या बाबा जी हमें जे वैष्णवी बाबा ब्राह्मण बाबा ब्राह्मण हाँ ब्राह्मण बादा। बाबा ब्राह्मण बाबा नो आवे तुम्हारी आता कौन जे गोंडलिया गोंडलिया ठीक ठीक हाँ गोंडलिया भगवान मार पापा नो नाम भगवान दशानदश गोंडलिया पाटिया नंदा अना गांव हाँ गांव तुम्हार तालुको तालुको कल्याण ला तालुको कल्याण पूर्व जिलो जामनगर तालुको कल्याण पूर्व वाई आप पार्टियाँ कल्याण पूर्व हम्म जिलो जामनगर हाँ

પછી તમારો કોન્ટ્રાક્ટ કેમ કરતા આવ્યા હતા કોન્ટ્રાક્ટ માં અમારે એક વાર જ લવસી પાઈલું અને પછી કેને મતલબ ફોન થી મળ્યા હતા કે મેં હા હા ફોન થી અને ઇન્સ્ટાગ્રામ માં કે ના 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 ડાયરેક્ટ રૂબરૂ દે ઇન્સ્ટા ઓનલાઈન વસ્તુ નથી ડાયરેક્ટ રૂબરૂ ઓકે પછી આ એધા છે ઈ ઈ ઈ ઈ કઈ સમાજ ના છે ઈ છે કાજી સમાજ કાજી હા કાજી છે

હા આ એ ની દીકરી છે 난જીભાઈ ની છોકરી શિલ્પા શિલ્પા સાંડપા 난જી શિલ્પા 난જીભાઈ સાંડપા શિલ્પા સાંડપા ઓકે ઓકે

પણ એને હે ને છૂટું થઈ ગયું પાછી આવી તો એમાં અમાર ગાડીમાં મજૂરમાં મજૂર માં જાતી તો પહેલા એને બેન બેન આખા આખા એના વાહ ને ખબર છે જે આ મોવિયા વાહ છે ને આખો આખા વાહ ને ખબર છે આખા ગોંડલ ને ખબર એની બેન છે બેન છે બેન છે બેન બેન કરતા રાખડી બાંધતા અને પછી આવી રીતે એને કર્યું આ કે એને કટલું ઓલું કર્યું એ વિચાર કરો તમે આ નંબર કોના છે આ નંબર મારો છે ભાઈ

শিল্প હાલો હા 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 બોલો ઠીક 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 આ બોલા ભાઈ નંબર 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 તો હતા હતા એના એના આપ્યા નથી મારે એટલે તમે આ તમે આજે ઘરવાળો છે તમે તમારો ઓળખીતા ઓળખીતા હું તો નથી ઓળખતી તમને હું હમણાં મારું address બધું આપું કહું છું આ એજાજ સાથે તમે લગ્ન કર્યા કે મૈત્રી કરાર હા મૈત્રી કરાર મૈત્રી એમાં એવું છે શિલ્પા બેન એને છે ને ઓલી બાવાજી ની છોકરી યાર એને લગ્ન કરેલા હતા પેલા મંજુબેન બેન ભગવાન દાસ કોડલિયા પછી અહિયાં એને એનીયારે લવ મેરેજ કર્યા અને પછી અહિયાં એનું નામ લખ્યું છે આયશા ના એહસાઝ હા એને લગ્ન કર્યા પછી હા તમારે એની સાથે કેમ કરતા પ્રેમ થયો મારે તો બે દિવસથી પ્રેમ ચાલુ જ હતો પ્રેમ ચાલુ જ હતો પણ એનો એક દીકરો છે અને આવું છે એને તો એસા ઘરે વાત ન થાય કરાવી દે ચાલો ક્યારે હમણાં આવે ઘરે એટલે કરાવી દે હા પછી વાત થાય તો કરી દે ને બીજો નંબર હોય તો બીજો નંબર આપો છે બીજો નંબર બીજો નંબર નથી એને તો કોન્ફરન્સમાં વાત થતી હોય તો એમ કરાવી દયો

એને કીધું તું તું ભેગી રે આઈ પડી તી પછી ફરી ગઈ પાછી એને એમ પેલા કીધું તું એને કીધું તું એને એમ ભેગી રાખી આપડે તમ તારા હેરે રે ઓકે તો આ એટલો બધો આ છોકરો કમાવ છે કે તમે બે બાયુ હચવા હો એવું કમાવનો નો હોય તમે બે ભેગા કામ કરશું તમ તારે એને મન કે ઉપા દે હે એ કમાવનો એ કાઈ ના બે ભેગા કામ કરશું લે જમીન આપડે તમારા લગન થઈ ગયા તમે કુવારા હતા મારું તો છોટુ થઇ ગયું હતું તમારા પેલા લગન ક્યાં ગામ થયા હતા મારા શિવરાજ ગઢ ક્યાં ગઢ શિવરાજ ગઢ શિવરાજ ઓકે તો અત્યારે તમે ગોંડલ માં રહ્યો છો બારે અમે તો બહાર છીએ ઠીક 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 તો હવે આ છોકરી આપડે આને ને એને એકબીજા ને હવે નો બળે તો પછી આને

અને એને છૂટું મોટું કર્યું નાના ઘર માં વહી વધારે પ્રેમ તો કર્યો જ ને હા પ્રેમ કર્યો એ ક્યાં મેં ના પડ્યો હા તો પછી એની યાર પ્રેમ અત્યારે એનો પ્રેમ તૂટી ગયો તમારી યાર પ્રેમ થયો પણ આ પ્રેમ આમથી આમ વિકાતો જાય છે ગમનિયા એક બાજુ ગયો જાય જી બાજુ જાય ઈ બાજુ પ્રેમ ગયો જાય પેલા આ છોકરી માં પ્રેમ ગયો તો ન્યાથી સાઈડ તમારી બાજુ ગયો હવે આ પ્રેમ ન્યાથી કઈ બાજુ જાય ઈ નકી જાય એમ હે હવે નકી છે એ કઈ બાજુ નો જાય એવું છે તો આવે હું

এতমার চেটিংগে জতাইনে এনে আপয়ার গাডি ভেছি নেকি নে? এনে? আটানে ধিকো ভেছি নেকে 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 అగని. అయేసాగన కరావడావు తమ వాతియావరావన సఇతం తముం. అయేసాగన వావరావరావియాన అనాని. అయేసా కరావావరావరా. అనాన బరు పర్తిధిం క౰� શિલ્પા પેલા ઓલી છોકરીને પ્રેમ કર્યો એને અઘાઢ પ્રેમ કર્યો આકાશ તોડી નાખે હવે પ્રેમ કર્યો મારી વાત

એટલે તમે કઈ આટા કાર્યક્રમ ફેર નો ચાંદ તો ચાંદ ની છે હોતા હોય મોહબત તો હજારો છે હોતા એક છે નહી મનસુખભાઈ હા એને મને ત્રાસ દીધો હોય એ ભાઈ જો એ પણ બાયડી કરો ને એટલે ત્રાસ તો દે તમે મારી વાત સાંભળો આપડે કામે ગયા હોય બરોબર કામે તમે જાઓ સવાર માં તમે ટાઈમે ચા દિયો બપોરે જમવાનું દિયો રાત્રે જમવાનું ટાઈમે દિયો બરોબર મને બાર વાગ્યા રાંધી ભાઈ ઈ તો અત્યારે તમે આખી વાત સમજતા નથી ઈ તો જેને જે નો ગમતું હોય ને પછી એને અમૃતય શેર જેવું લાગે ભાઈ આટણ પ્રેમ નથી એટલે હવે શેર દો તો તમને કહો અમૃત શેર જેવું લાગે

મારી કરવારી એને કે તને ક્યાં કોઈ કામ મોકલી ને જો ભાઈ મારે સાંભળો એ કામ મોકલી કે નો મોકલી ભાઈ બધી વાત સાચી છે પણ હવે અત્યારે તમારો પ્રેમ રહ્યો ને એ બહુ વેરાતો જાય રોડ માં છે એને તમે ખાલી આટલું તો પૂછો ને કે તને કોઈ ક્યાં આવણી ઉપર તને મોકલી કે હવે આ પછી હવે કેટલી કરવી જમકો હવે કે ને હવે પૂરું ઈ તો હું હજી નથી યાર ઈ છોકરી બીજી દેખાવડી મળે ને રોમા માણે જેવી એટલે એ ગમી જાય એમાં એમાં આવડ્યા નઈ એમ જ લાલ દેતા મને હવે તારી જીવે કોઈ દેખાતું નથી અટાણા બીજી નો દેખાડી

બરોબર મારા ઘરમાં જ પૈસા પડ્યા છે કોક ના ઘરે હંતાડી આવી પૈસા હું એની માથે અત્યારે કેસ કરું તો કઈ જસર થાય પણ મને આવડતું નથી બરોબર મને આવડતું નથી મારે નથી કરવું મારી ઘરવાળી છે ને હું નથી કરતો હું હમણાં કેસ કરું ફરિયાદી એની માથે કે મારા દોઢ લાખ રૂપિયા મારા ઘરે છે મારી ઘરવાળી એ ગુમ કરી દીધા એટલે હું કઈ દસર કરી શકું એની માથે મારી પાસે સબૂત પડ્યા બે જણા મારી પાસે સાક્ષી માં પડ્યા છે ગાડી નો મેં સોદો કર્યો ને

એ છો એને કેવું કર્યું પેલા એને બેન બનાવી પછી એની અરે એને રાક્ષ રાખડી બાંધી એવું ઈ એક છોકરી પેલા હું બાવાજી ની દીકરી હતી બરોબર મારી અરે એની લગ્ન ગયા મારી અરે તેર વર્ષ રહ્યા પછી ઈ છોકરી અરે મજૂર માં ગામે જ હતા એની હારે એને બેન કરી રાખડી બાંધી બધું કર્યું અત્યારે એને લઈને ભાગી ગયા એના પેલા એક ક્રિષ્ના હોસ્પિટલ સિસ્ટર હતી એની હારે એને હતું પકડાઈ ગયું હતું ક્રિષ્ના હોસ્પિટલ વાળી છોકરી ને ત્યાં જઈ અને મારે એને બાથાકુર થઈ હતી પછી એની અમારા મોવિયા રોડે ગુડીબેન ની છોકરી હતી કટલેરી વાળા ની ફકીર ની દીકરી એને ફસાવી પછી એક મકરાણી ની છોકરી હતી બાઈ હતી બરોબર અને હિજાજ આ મામુ રહ્યા ને જે આ રે છે એની બેન હતી એને ફસાવી એની અરે માથાકુર થઈ